મઠ છે આપણો. જોવો, જય માં હિંગળાજ, જય માં મેલડી. અને આ હમ આપણે હિંગળાજ મને લાપસી થાય છે, એટલે અત્યારે જો આપણે લાપસી બનાવે છે દાદા. જો તમે, આપણે લોટને એવું તો શેકી નાખ્યું છે, હવે ગોળનો પાક લે છે. અત્યારે જો આપણે બેડલા આયલા જાય અને આપણે બેડલા ગામમાં આપણે પૂરા પૂરા દાદા છે, એટલે હવે અહીંયા આપણે આયલા જાય. આપણે જોવો અહીંયા અગરબત્તીને એવું કરી નાખ્યું છે અને શ્રીફળ વધારે નાખ્યો છે. એટલે હવે આપણે મસ્તનો બની ગયો છે, પેલા નતો ગેટ. એટલે આપણે હવે આયલા જાય અણિયારા ગામમાં. આપણે નદીનો કાંઠો જ એક્ઝેક્ટ છે, ત્યાં જ આપણે બાપા બેઠા છે. એટલે હવે આપણે શ્રીફળને આપણે વાદીપરા પેલા મેલડીમાં બેઠા છે, શિરવાણીયાવાળા મેલડીમાં. હવે અત્યારે જોવો આપણે અહીંયા શ્રીફળને એવું વધારી નાખ્યું છે. જો તમે, આપણે હનુમાન દાદાએ શ્રીફળ વધારી નાખ્યું છે. અહીંયા આપણે પૂરા પૂરા દાદા બેઠા છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું છે કે આપણે ઘરે આવતા રહ્યા હતા, અને અત્યારે જુઓ આપણે ઘરે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને અત્યારે આપણે જવાનું છે માતાજીના મઢે, કેમ કે આપણે જે મઠ છે ને ત્યાં આપણે અત્યારે જવાનું છે દર્શન કરવા. અને આજ પાછો રવિવાર છે, એટલે તાવન એવું કરવાનું છે. એટલે અત્યારે જુઓ આપણે ઘરેથી નીકળી છે. આપણો મઠ રહ્યો એ છે આપણે ડાકોલા, આણંદપુરની બાજુમાં, એટલે ત્યાં આપણે જવાનું છે. એટલે હવે આપણે અહીંથી ઘરેથી નીકળી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે અહીંથી ઘરેથી નીકળી અને સીધા આપણે આવેલા જાય હાઈવે ઉપર, જે આપણે આનંદપુર ચોટીલાવાળો હાઈવે રહ્યો ને ત્યાં આપણે જવાનું છે. એટલે હવે અહીંથી ઘરેથી નીકળી. હવે મિત્રો આપણે જુઓ જસદણ બારા નીકળી ગયા છે અને અત્યારે જુઓ આપણે આ ચોટીલાવાળા રોડ ઉપર ચડી ગયા છે. એટલે આગળ હવે સીધા આપણે જવાનું રહેશે આણંદપુર. એટલે આણંદપુરથી આપણે વળવાનું છે. એટલે અત્યારે જ આપણે જુઓ જસદણ બારા નીકળી ગયા છે. અત્યારે જુઓ આપણે મહાવીરભાઈ રહ્યા ઈવડે એ તો ફ્રી ફાયર જ રમે છે, એને કે બીજું આવડતું જ નથી. આવડે છે બીજું કાંઈ? હે, આવડે છે? શું આવડે છે?
હવે મિત્રો આપણે હવે હાલ્યા જાય એટલે સીધા હવે માતાજીના મઢે આપણે આણંદપુર થઈને વળવાનું છે. હવે મિત્રો આપણે જોવો આણંદપુર પહોંચી ગયા છે અને આપણે અત્યારે જોવો આપણે આણંદપુર બાયપાસમાંથી વળવાનું છે. એટલે અહીંથી આપણે જોવો આણંદપુર બાયપાસ છે અને આપણે મઢે જવા હતું અહીંથી મારશું ખાલી સાઈડ. એટલે હવે સીધું આપણે આવશે જીવા પર અને જીવા પર પછી આપણે આવશે ગુંદા. એટલે આપણે આ ગામડાનો રસ્તો છે. એટલે આપણે અહીંથી આ વીડમાંથી થઈને જઈશું એટલે સીધો આપણે શોર્ટકટ પડે. આપણે આ આણંદપુર ડિસ્ટ્રિક્ટ છે. એટલે હવે આપણે આયલા જાય અને અહીંથી હવે છે દસ બાર કિલોમીટર જેવું હોય છે. એટલે સીધા આપણે આવી જઈશે ડાકોલા. મિત્રો આપણે જોવો વીડમાં પહોંચી ગયા છે અને આ વીડનો રસ્તો રહ્યો ને એ આપણે શોર્ટકટ રસ્તો પડે. આમ આપણે જે ગામડામાં થઈને જઈએ કે આપણે ગુંદા થઈને તે, પણ આ રસ્તો રહ્યો એ આપણે હાવ શોર્ટકટ પડે હે. એટલે આ આપણે આણંદપુરની વીડ કહેવાય. એ વીડમાં જોવો આપણે હેલા જાય છે અને આ વીડમાં આપણે બે અઢી કિલોમીટર હાલીને કે આપણે મઠ આવી જાય છે. જો અત્યારે ફરતી બાજુ વીડ જ છે. અને જો વરસાદ આવેલો છે એટલે જો પાણી ભરેલું છે. હું આપણે જંગલ જ કહીએ કે. એટલે હવે આપણે હાલા જાય મઠે અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હાલા જાય માતાજીના મઠે. હવે મિત્રો આપણે જોવો ડાકોલા પહોંચી ગયા છે અને જોવો આપણે બોર્ડે આવ્યું છે ડાક વડલા. અને બધા આપણે અમે તો ડાકોલા જ કહીએ છીએ, ઓમ ડાક વડલા છે. અને આપણે આણંદપુરથી દસ બાર કિલોમીટર થાય છે.
જો ગામ થઈ ગયું આપણે ચાલુ અહીંથી. અને અત્યારે ગામડું તો અત્યારે ખાલી જ હોય છે આજે ભાગે તો, કેમ કે બધા અત્યારે વાડીના કામમાં પડ્યા હોય. એટલે હવે આપણે હાલ્યા જાય મઠે, કેમ કે આગળથી જ આપણે વળી જવાનું છે. જે આમે આમે મંદિર રહ્યું ને હનુમાન દાદાનું, અહીંથી આપણે મઠનો રસ્તો આવી જાય છે. આપણે સામે જે આ ગેટ રહ્યો ને એ આપણે મઠ છે. એટલે હવે મિત્રો આપણે આવેલા જાય હવે દર્શન કરવા. હવે મિત્રો આપણે જુઓ મઠે પહોંચી ગયા છે અને અત્યારે જુઓ આપણે દર્શન ને એ બધું કરી લીધું છે અને આપણે તાવો કરવાનો છે. એટલે અત્યારે જો સાપડીની બધી બનાવી નાખ્યું છે. અને આ આપણે મઠ છે આપણો, જુઓ જય માં હિંગળાજ, જય માં મેલડી. અને આપણે અહીંયા પૂરા પૂરા દાદા બેઠા છે. જો ફોટો છે એનો, પૂરા પૂરા તો આપણે ગામડે બેઠા છે. અને આ આપણે અમારા મેર પરિવારના કુળદેવી હિંગળાજમાં. અને આ આપણે મઠ છે. હવે મિત્રો આપણે હવે સાપડીની બધું બનાવી નાખી. મહાવીરભાઈ
એ મા. હા, ઈ તો ઈ તો આ તો આવડો આ ભાઈએ કરી વાળ છે, પણ લાભથી હારું તમને બોલાય, અમને ન ફાવે. હા, મેં કે જાઓ ને ભાઈ.
હા, હવે આ તો હું બનાવ કરી નાખું.
હા, હમ હવે ઉપડી જશે લ્યો.
હમ તો મિત્રો આપણે જુઓ સાપડી તો બની ગઈ છે અને હવે આપણે બનાવી છે લાપસી. આપણે હિંગળાજ મને લાપસી થાય છે એટલે અત્યારે જો આપણે લાપસી બનાવે છે દાદા. જો તમે આપણે લોટને એવું તો શેકી નાખ્યું છે અને હવે ગોળનો પાક લે છે. અને આપણે આ મેલડીમાં છે, જય મા મેલડી. આપણે જો મહાવીરભાઈને તો મજા આવે છે. હે કા નથી આવતી મજા? આવે છે ને તો વાંધો નહીં. હવે મિત્રો આપણે લાપસીને એવું બનાવી નાખી.
હવે મિત્રો આપણે જુઓ લાપસીને એવું થઈ ગયું છે અને જો આપણે હવન કરી નાખ્યો છે આપણે હિંગળાજમાં એ. અને અત્યારે જુઓ આપણે ફુવાની બધા પ્રસાદી લે છે. ડાયરો બધો આપણે અહીંયા બેઠો જ હોય ચોવીસ કલાક. હવે આપણે મિત્રો પ્રસાદીને એવું લઈ લે પછી આપણે નીકળી.
લઈ લો. હવે આ લાભની જોઈને એટલી ભરી.
હવે મિત્રો આપણે જુઓ ડાકોલાથી સીધા આવતા રહ્યા છીએ બેડલા. અને અત્યારે જુઓ આપણે બેડલા આયલા જાય અને આપણે બેડલા ગામમાં આપણે પૂરા પૂરા દાદા છે. એટલે હવે ત્યાં આપણે આયલા જાય, એટલે ત્યાં આપણે દર્શન કરતા આવી અને શ્રીફળ વધારતા આવી. હવે મિત્રો આપણે જુઓ બેડલા પૂરા પૂરા દાદાએ પહોંચી ગયા છે અને અત્યારે જુઓ આપણે શ્રીફળને એવું વધારી નાખ્યું છે. એટલે હવે આપણે અહીંથી દર્શન કરીને નીકળી. આપણે જુઓ અહીંયા અગરબત્તીને એવું કરી નાખ્યું છે અને શ્રીફળ વધારી નાખ્યો છે. એટલે હવે આપણે અહીંથી નીકળી. હવે મિત્રો આપણે જુઓ બેડલાથી નીકળી ગયા છે. એટલે હવે આપણે બેડલા ગામ બહાર નીકળી. આપણે બેડલા ગામ છે અને હવે આપણે આવેલા જાય અણિયારા, જે આપણે આ ત્રંબા ગામ આવે ને ત્રંબાની બાજુમાં અણિયારા. એટલે ન્યા આપણે હવે જવાનું છે. ન્યા વતન આપણે આ પૂરા પૂરા દાદા બેઠા છે. એટલે હારવાર આપણે ન્યાય દર્શન કરતા આવી, કેમ કે અહીંથી જાજુ આઘું નથી થતું. અહીંથી સીધો આપણને ભાવનગર રાજકોટ વાળો હાઈવે ભેગો થઈ જાય છે આગળથી દસ બાર કિલોમીટર હાલીને. એટલે એટલે હવે સીધા આપણે આવેલા જાય અણિયારા. નાઈથી જે આપણે ડ્રાઈવર છે રસ્તો જાય એ સીધો આપણે વહી જાય કુવાડવા.
જે આપણે આ રસ્તો જાય ને એ વહી જાય આપણે કુવાડવા, અને આપણે જવાનું છે સીધું. એટલે હવે આપણને ભેગો રસ્તો થઈ જાય છે રાજકોટ ભાવનગર હાઈવે. એટલે હવે આપણે હાલ્યા જઈએ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. એટલે સીધા આપણે હાલ્યા જઈએ અણિયારા. હવે મિત્રો આપણે જુઓ ફાળદન પહોંચી ગયા છે. હવે આગળથી આપણે ફાળદનથી આગળ હાલ્યા જાય, એટલે આગળથી પછી આપણે વળવાનું આવશે. અને ત્યાંથી પછી આપણે સાત આઠ કિલોમીટર હાલીને એટલે પછી આપણને હાઈવે ભેગો થઈ જાય, જે આપણે ભાવનગર વાળો ભાવનગર રાજકોટ હાઈવે. એટલે ત્યાંથી સીધું આપણે આવી જઈએ છીએ અણિયારા. અને અત્યારે જોવો આપણે ફાળદન ગામ પાસે થઈને હાલ્યા જઈએ છીએ. અને મિત્રો આપણે આ ગામડામાંથી વિડીયો જોતા હોય તો અવશ્ય કોમેન્ટ કરજો, એટલે ખબર પડે કે આપણા વિડીયો રહ્યા અહીંયા સિટીમાં તો બધે પહોંચે છે, ગામડામાં પહોંચે છે કે નથી પહોંચતા એની કોમેન્ટ કરજો એટલે ખબર પડે. કેમ કે આપણે જે આવ્યા આનંદપુર ડિસ્ટ્રિક્ટ, બેટલા ડિસ્ટ્રિક્ટ. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા અણિયારા અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય અણિયારા. આપણે જુઓ હડમતીએ પાસ કરીને અત્યારે પહોંચી ગયા છીએ આપણે ઢાંઢિયા. એટલે હવે આપણે આગળથી પાંચ છ કિલોમીટર પછી હાઈવે આવી જઈશે. અને અત્યારે તો આપણે બધા જોવો આ ગામડામાંથી જ આપણે ગાડી કાઢી છે. અને અત્યારે તો ગામ રહ્યા એ બધા ખાલી જ છે, કેમ કે બધા રહ્યા એ વાડીએ જ ગયા હોય એટલે ખાલી ખમત ગામ પીડા જ બધા. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય હાઈવે ઉપર. હવે મિત્રો આપણે જુઓ હાઈવે ઉપર પહોંચી ગયા છે, જે આપણે રાજકોટ ભાવનગર હાઈવે રહ્યો ને એ. એટલે આપણે અહીંથી મારશું ખાલી સાઈડ અને આ સીધો રસ્તો વહી જાય, આપણે વહી જાય રાજકોટ. એટલે આપણે જવાનું છે અણિયારા, એટલે આપણે હેલશું ભાવનગર બાજુ.
એટલે અહીંથી આપણે જાજુ આઘું નથી હવે, હવે તો બે ત્રણ કિલોમીટરમાં અણિયારા આવી જાય છે. એટલે હવે આપણે સીધા આવેલા જાય અણિયારા. એટલે આપણે ત્યાં આપણે હુરાપુરા દાદા છે, એટલે ત્યાં આપણે શ્રીફળ વધારવા જવાના છે. એટલે હવે આપણે આવેલા જાય સીધા અણિયારા. હવે મિત્રો આપણે જુઓ અણિયારા પહોંચી ગયા છે. એટલે અહીંથી આપણે અણિયારા ગામમાં જવાનું થઈ છે. જો અત્યારે અહીં ગેટ મસ્તનો બની ગયો છે, પહેલાં નહોતો ગેટ. એટલે આપણે હવે પહેલાં જાય અણિયારા ગામમાં. હવે આપણે ગામમાંથી જે અંદરનો રસ્તો જાય ને ત્યાં આપણે હુરાપુરા દાદા છે એમ. એટલે આપણે આવેલા જાય ત્યાં. હવે મિત્રો આપણે જુઓ અણિયારા પહોંચી ગયા છે. અને અત્યારે જુઓ આપણે જે હુરાપુરા દાદા બેઠા ને એ આપણે અહીંયા નદી રહીને નદીના કાંઠે બેઠા છે. એટલે અત્યારે જુઓ આપણે ત્યાં આવી ગયા છે, જુઓ તમે. એટલે હવે આપણે ત્યાં આવેલા જાય. હવે મિત્રો આપણે જુઓ આપણે નદીના કાંઠે બેઠા છે. જુઓ આપણે હુરાપુરા દાદા, જુઓ તમે. આપણે નદીનો કાંઠો જ એક્ઝેક્ટ છે, ત્યાં જ આપણે બાપા બેઠા છે. એટલે હવે આપણે શ્રીફળને એવું વધારી નાખી. જો ફરતી બાજુ આમ ભીડ જેવું જંગલ જેવું છે. એટલે હવે આપણે પેલા શ્રીફળને એવું વધારી નાખી. હવે મિત્રો આપણે જુઓ શ્રીફળને એવું વધારી નાખ્યું છે. એટલે હવે આપણે નીકળી અહીંથી અને હવે સીધા આપણે આયલા જઈશું. આપણા ત્રીજા હુરાપુરા દાદા છે એ આપણે આવ્યા છે વાદીપરા વાંહે. જે આપણે વાદીપરા ગામ હળધરથી અંદર જવાય અને આમ દડવા બાજુથી નહીં હવાય. એટલે વાદીપરા ગામ રહ્યું ને ત્યાં આપણે છે. અને વાદીપરા ગામ રહ્યું એ આપણે અમારું જૂનું ગામ છે, જે આપણે કેમ કે પહેલેથી આપણે રહીશી જસદણ, પણ આપણું જૂનું ગામ રહ્યું ને એ આપણે વાદીપરા છે, જે આપણે કોટડા સાંગાણીમાં આવે. એટલે હવે આપણે આયલા જાય વાદીપરા, કેમ કે ન્યા વતન આપણે હુરાપુરા દાદા બેઠા છે. એટલે હવે આપણે આયલા જાય ન્યા. એટલે હવે અહીંથી આપણે હળધાર રહ્યું એ તો દસ પંદર કિલોમીટર જેવું છે અને ત્યાંથી પંદર વીસ કિલોમીટર જેવું થાય વાદીપરા. એટલે હવે સીધા આપણે આયલા જાય વાદીપરા. એટલે હવે અહીંથી આપણે નીકળી. જો આપણે શ્રીફળને એવું વધારે નાખ્યું છે. અને આપણે આ આપણે ગાડી રહીને એ આપણે કાકાની છે, એની ગાડી લઈને આપણે આવ્યા છે દર્શન કરવા બધે. એટલે હવે આપણે હાયલા જાય.
મિત્રો આપણે જોવો સરદાર મોટી ગયા છે અને હવે સરદારથી આપણે આગળથી વળી જવાનું છે. એટલે સીધું આપણે વહી જાય હરિપર ને રાજપીપળા અને વાદીપરા. આપણે આગળની ચોકડી પડે ને ત્યાંથી વળવાનું છે. એટલે આપણે સ્વામિનારાયણનું મંદિર આવે ને એ રોડે આપણે વળવાનું છે. આપણે અહીંથી ટર્ન મારવાનો છે. આ રસ્તો સીધો આપણે વહી જાય વાદીપરા. અને આપણે આગળ આવશે સ્વામિનારાયણનું મંદિર. આ આપણે હરધારનું સ્વામિનારાયણનું મંદિર છે. મિત્રો હવે આપણે આવેલા છે વાદીપરા. મિત્રો આપણે જુઓ વાદીપરા પહોંચી ગયા છે. એટલે આપણે જે વાદીપરા ગામ પહેલાં ઊભા રહ્યા છે. એટલે આપણે અહીંયા રસ્તામાં શિરવાણીયાવાળા મેલડીમાં આવે છે. એટલે આપણે જોવો અહીંયા મેલડીમાં દર્શન કરવા આવ્યા છે. એટલે અહીંયા અત્યારે જોવો આપણે શ્રીફળને એવું વધારી નાખ્યું છે. જોવો આપણે વાદીપરા પહેલાં મેલડીમાં બેઠા છે, શિરવાણીયાવાળા મેલડીમાં. અત્યારે જોવો આપણે અહીંયા શ્રીફળને એવું વધારી નાખ્યું છે. જોવો તમે સામે આપણે ખોડિયારમાંનું સ્થાનક છે અને અહીંયા મેલડીમાંનું છે. એટલે હવે મિત્રો આપણે હવે નીકળી અહીંથી અને સીધા હવે આપણે હાલ્યા છે દાદાએ હુરાપુરા. જોવો તમે. એટલે હવે આપણે પૂરાપુરા એ શ્રીફળ વધારતા આવી.
મિત્રો, આપણે જુઓ મેલડીમાના દર્શન કરીને નીકળી ગયા હતા. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા હનુમાન દાદાનું મંદિર હતું, એ આપણે જે મેલડીમાનું મંદિરમાંથી બહાર નીકળીને રસ્તેથી ત્યાં જ આવે છે. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા હનુમાન દાદાના દર્શન કરવા આવ્યા છે અને શ્રીફળને એવું વધેર્યું છે. જુઓ તમે, આપણે હનુમાન દાદાએ શ્રીફળ વધારી નાખ્યું છે. બધા મિત્રો દર્શન કરી લ્યો. એટલે હવે આપણે અહીંથી રનિંગ થાય અને હવે આવેલા જાય આપણે પૂરા પૂરા દાદાએ, કેમ કે સામે જ આપણે છે આપણી વાડી રહીને ત્યાં પૂરા પૂરા દાદા બેઠા છે. એટલે હવે આપણે નીકળી અહીંથી. મિત્રો, આપણે જુઓ વાડીએ પહોંચી ગયા છે અને આપણી વાડી રહીને એ આપણે જો આ લાઇટું થાય ને એની સામેની સાઈડ છે. અને આ બધી વાડી રહી એ આપણે કાકાની ને એની બધાની છે, કાકા દાદાની ને એની બધી. તો આપણે અહીંયા પછી આપણે પૂરા પૂરા દાદા બેઠા છે. અહીંયા આપણે પૂરા પૂરા દાદા બેઠા છે. એટલે આપણે જો શ્રીફળ ને અગરબત્તીની બધું કરી નાખ્યું છે. એટલે હવે આપણે અહીંથી નીકળી સીધા એલા જાય આપણે જસદણ.